બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો મોહર્રમ પર્વના આજે નવમો ચાંદ છે અને આવતીકાલે દસમો, એટલે તાજિયા વિસર્જન આવતીકાલે થવાના હોય તેને ધ્યાને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરે વડોદરા શહેરના દાંડિયા બજાર સ્થિત આવેલ ખાનકાએ રિફાઈ ખાતે ટૂંકી મુલાકાત લીધી હતી, જેમાં ખાનકાએ રિફાઈયાના હજરત સૈયદ કમાલુદ્દીન કમાલ બાબા સાહેબ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં કમિશનર સાહેબે જણાવ્યું હતું કે તહેવાર શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે ઉજવાય તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં હજરત સૈયદ નૈયર બાબા સાહેબ અને ગુજરાત કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી ચિરાગભાઈ શેખ અને ઝોન બેના અભય સોની, એસીપી શ્રી રાણા, નવાપુરા પીઆઈ સહિત ઉચ્ચ અધિકારી હાજર રહ્યા હતા. સાંભળો વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર અને હજરત સૈયદ નૈયર બાબા સાહેબ અને ચિરાગભાઈ શેખ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
साहब, आप यहाँ
कैसे, ठीक है?
ये कमालुद्दीन बाबा है।
आइए, तशरीफ रखिए।
આજે કતલની રાત અને આવતીકાલે તાજિયા વિસર્જનનો કાર્યક્રમ છે. શહેરમાં શહેર પોલીસ દ્વારા આપણે ધાર્મિક નેતાઓ, સામાજિક અ, નેતૃત્વ કરનારો અને આયોજકો સાથે આપણે સંકલનથી આ કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા પ્રયત્ન કરી રહ્યા છે. આજે અહીંયા કમાલ બાબા સાહેબ સાહેબ સાથે પણ મુલાકાત કરી શહેરમાં આ સમગ્ર મુસ્લિમ તહેવારની ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે એમનું પણ એક પ્રેરણા અને આશીર્વાદ આપી છે. આ શહેરજનો, હું માનું છું કે એમના પ્રેરણાથી શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારને સંપન્ન કરાવશે.
સાહેબ, બંદોબસ્ત કેવી રીતે રહેશે?
આ બધા ડિટેલ આપણે બીજા જગ્યાએ આપી છે.
શું ચર્ચા વિચારણા થઈ અહીંયા?
आज सुबह खानका रिफाइया पे बड़ौदा सिटी पुलिस कमिश्नर तशरीफ़ लाए थे हज़रत सैयद कमालुद्दीन मजरुल्लाह रिफाई साहब से अ, मुलाकात के लिए। मुलाकात बड़ी अच्छी रही और काफ़ी बातचीत हुई। उसमें मेन ये था कि आज जो नौवां चांद है और कल दसवां चांद जो है मुहर्रम का, उस सिलसिले में गुफ्तगू हुई और हज़रत ने ये दुआ भी की है कि आज और कल सभी जो तकरीबात है वो अल्हम्दुलिल्लाह बड़े ही अमन अमान से, कायदे से, रूल्स फॉलो करके अ, सब जो इसमें शरीक हैं वो करेंगे इंशाअल्लाह और बड़े साथ खैरियत के इंशाअल्लाह हो जाए, ऐसी हज़रत ने दुआ की है।
और यही दुआ आगे भी की कि भाई जितने भी त्यौहार है हिंदू मुसलमानों के, सबके सब इसी तरह बड़े ही अमन अमान से, शांति से, मिलजुल कर एक दूसरे का साथ देते हुए मनाया करें इंशाअल्लाह। और इसी बात पे तोमार साहब ने भी आ, इसकी अपने तायीद की और वो भी बड़े खुश हुए हज़रत से मिलके। और ये दुआ है कि इसी तरह हमारे शहर में, हमारे राज्य में और हमारे मुल्क में अमन अमान बना रहे, भाईचारा बना रहे, यही दुआ है। शुक्रिया।
આજ રોજ શહાદતની રાત છે. તાજિયાઓ એના સ્થાનથી નીકળશે અને ફરશે. આવતીકાલે તાજિયાઓનું વિસર્જન છે, દસમો ચાંદ છે, એટલે પોલીસ કમિશનર શ્રી કમાલુદ્દીન બાવા રિફાઈ તેમજ નૈયર બાવા રિફાઈ ને મળવાની વાત કરી, એટલે મેં એમાં એક સેતુ તરીકે મેં કામ કર્યું. આજે મળ્યા, બાવાએ દુઆ કરી, આ શહેરની અંદર તમામ ધર્મના તહેવારો આનંદ અને ઉલ્લાસથી ઉજવાય, શાંતિથી ઉજવાય એવી દુઆ પણ કરી. તોમર સાહેબ, કમિશનર સાહેબે બાવાને ખૂબ આવકાર્યા અને આ ખાનગાહને જોઈને, આ મઠને જોઈને એમને ખૂબ આનંદ થયો અને કહ્યું કે આવું સુંદર મઠ વડોદરામાં હોય તો મને એવું લાગે છે કે કમાલ બાવાની અપીલ તમામ મુસ્લિમો એનું અમલ કરશે અને સુલેહ શાંતિથી ઉજવશે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.